નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ના માખિયાળા ગામે જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ દશ ગામોના પાણીના પ્રશ્ને રૂ ચાર કરોડની યોજના આજથી કાયરત થતાં લોકોમાં અનેરી ખુશી જોવા મળી હતી. જૂનાગઢ ના માખિયાળા ગામે જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ રૂ ચાર કરોડના ખર્ચે તૈયાર થયેલ પાણી પુરવઠા યોજનાનું આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આમ જૂનાગઢ ના માખિયાળા સહિત કુલ દશ જેટલા ગામોને આજથી પૂરા ફોસ સાથે નર્મદાનું પાણી મળતું થઈ જશે. તો બીજી તરફ આજે ટોરેન્ટો કંપની દ્વારા માખિયાળાના ઘરે ઘરે ગેસ જોડાણ આપવાની યોજનાનું પણ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આમ આ બંને કાર્યક્રમો માંગ ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા, જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુંમર, જિલ્લા પંચાયતના સદસ્ય કાંતિભાઈ ગજેરા સહિતના મહાનુભાવો તથા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદાનું લોકાર્પણ પાણીનું હતું.
આજે જુનાગઢ તાલુકાના માખિયાળા ગામે સરકારશ્રી દ્વારા જૂથ પાણી પુરવઠા યોજના, જે દસ ગામને પૂરા પ્રેશરથી પાણી મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડના ખર્ચે માખિયાળા ગામે એક સંપ બનાવેલ છે, જે ઊંચી ટાંકી છે એ સાડા સાડા છ લાખ લીટરની અને નીચો સંપ છે એ અગિયાર લાખ લીટરનો. આ ટોટલી પાણી આ દસ ગામને પ્રેશરથી મળી રહે એટલા માટે સરકારશ્રીએ આ યોજના બનાવી છે. અને અગાઉ પણ નર્મદાનું પાણી ગામડામાં જાતું ખરા, પણ ત્યારે પૂરા પ્રેશરથી પાણી ન મળતા ગ્રામ્ય વિસ્તારના લોકોની અનેકવાર ફરિયાદ અને રજૂઆત હોવાને કારણે માનનીય ધારાસભ્યશ્રી સરકારમાં રજૂઆત કરી અને ધારાસભ્યશ્રી સંજયભાઈ કોરડિયાના મત વિસ્તારમાં પૂરા પ્રેશરથી પાણી મળી રહે એ માટે અથાગ પ્રયત્ન અને મહેનત કરી અને આ સંપનું નિર્માણ કરેલું છે. અને આ જ સંપનું આજે લોકાર્પણ વિધિ કરી અને ગામો ગામ પૂરા પ્રેશરથી પાણી મળી રહે એવા પ્રયાસો કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
આજે ગેસની લાઈનનું પણ કઈ લોકાર્પણ?
આજે જુનાગઢ જિલ્લાનું પેલું એવું ગામડું છે જે માખિયાળા, ટોરન્ટો કંપની દ્વારા માખિયાળામાં ઘરે ઘરે ગેસની લાઈન પહોંચાડવામાં આવી છે, જેનું આજે લોકાર્પણ વિધિ આ સંપને લોકાર્પણ વિધિની સાથે જ રાખવામાં આવી છે અને માખિયાળા ગામના દરેક ઘરને ગેસ ઘરે ઘરે મળી રહે એવી આયોજન કરેલું છે. એનું પણ આજે લોકાર્પણ વિધિ કરવામાં આવી છે.